નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
વણા અને ઘણાદ ગામની સીમની અંદર રહેતા ઘુડખરો માથે માથાભારે હોવાની છાપ ઊભી થઈ. ખેડૂતોને ટ્રેક્ટર અને પોતાના મોટરસાયકલ વડે આ ઘુડખરોને ખેતર બહાર કાઢવાની ફરજ પડે છે. હાલની અંદર સરકાર દ્વારા ઘુડખર અભયારણ્ય અંતર્ગત અભયારણ્યની અંદર અને બહારના ઘુડખરોની ગણતરી શરૂ કરવામાં આવી છે અને બે તારીખ એકવીસ અને બાવીસ બે દિવસ આ ઘુડખરોની ગણતરી કરવામાં આવી હતી. પરંતુ આ ઘુડખરો એટલા બધા માથા પર થઈ ગયા છે કે ટ્રેક્ટર ચાલક પોતાનું ટ્રેક્ટર લઈ અને તેને બહાર ખેતર બહાર ભગાડવાની કોશિશ કરે ત્યારે જ તે બહાર જાય છે, અન્યથા આ ઘુડખરો એકાદ એકલ દોકલ ખેડૂત જે પોતે પેદલ ચાલીને જતો હોય તેના હાથની અંદર લાકડી જેવું હથિયાર હોય તેમ છતાં તેને ઘેરી લે છે અને તેને ઘણીવાર બચકા પર પડી છે અને તેને મારે છે. ત્યારે ખેડૂતોને ટ્રેક્ટર જેવા સાધનો લઈ તેને બહાર કાઢવાની ફરજ.